ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. ચાલો, અદબ. અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર. તને ચકલી બનાવી દઉં, તને કાગડો બનાવી દઉં. જુઓ, આ ટોપલી છે ખાલી, તેમાં પરી આવે છે મતવાલી. મારી ટોપલીમાં જાદુ, તેમાં પરીને બેસાડું, તેને સસલું બનાવી દઉં. અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર. જુઓ, આ છે પતાની રમત, આ રમતમાં છે મોટી ગમ્મત. પહેલો ગુલામ આવે છે, પછી રાણી આવે છે, તેને બાદશાહ બનાવી દઉં. અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર. જુઓ, આ છે નાનો ઠીંગુ, તેનું નામ પાડ્યું છે બિંગુ. બિંગુ ખૂબ દોડે છે, મોટા ઝાડ તોડે છે, તેને લંબુ બનાવી દઉં. અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર. જુઓ, આ છે મેના વગડાની, તે ગાય છે તન્ના દે રેતાની.
તેને જંગલમાં ભાળી, પૂરી પિંજરામાં પાડી, તેને કુકડી બનાવી દઉં. અંતર મંતર જંતર હું જાણું છું એક મંતર.